Junagadh શહેરના શિવાલયમાં ભક્તોની ભીડ ઉમટી. હર હર મહાદેવના નાદ સાથે શિવભક્તો ઉમટ્યા. શિવ મંદિરે સ્વયંભૂ ભવનાથ મંદિરમાં વહેલી સવારથી ભક્તો દર્શને પહોંચ્યા. ભવનાથ મંદિરમાં મહાદેવને અવનવો શણગાર કરાયો. રાત્રિના 12 વાગ્યે મહાદેવની મહાઆરતી થશે.
આપણી સનાતન સંસ્કૃતિની પરંપરા મુજબ શ્રાવણ માસનો અનેરો મહિમા છે. એમાં પણ શ્રાવણમાં Junagadh જેવું સ્થાન, ભવનાથ જેવું પવિત્ર તીર્થધામ, જ્યાં હજારો સંતોની સિદ્ધ ભૂમિ છે, આ તીર્થભૂમિ છે, તપોભૂમિ છે, સાધના ભૂમિ છે. આવા તીર્થધામની અંદર બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સંતો આજે ખાસ દર્શને આવ્યા.
પહેલાં તો શ્રાવણ માસ જ્યારે પૂર્ણતાના આરે જઈ રહ્યો છે ત્યારે આજે શ્રાવણ માસના ચોથા સોમવારે આજ આપ જોઈ શકો છો કે સવારે 4 વાગે મંદિરની આરતી થઈ ત્યારથી ભાવિક ભક્તજનોનો પ્રવાહ મંદિર તરફ એકદમ ચાલી રહ્યો છે. અત્યાર સુધીમાં 6 થી 7 હજાર ભક્તજનોએ શિવના દર્શન કરી પોતાના જીવનને ધન્ય બનાવ્યું છે.